નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. વરિયાવ બાળક મોત મામલો, છ દિવસ વીતી ગયા છતાં કોઈ કાર્યવાહી નહીં થતા પોલીસ કમિશનરને ફરિયાદ. વહેલી તકે આરોપીની ધરપકડ કરવા પોલીસ કમિશનરને ફરિયાદ. ગઈકાલે પાલિકાના ટેકનિકલ સ્ટાફ દ્વારા સાપરાત ફરિયાદનો વિરોધ કરાયો હતો, જેના વિરોધમાં આજે મૃતક બાળકના પરિવારજન અને સમાજના આગેવાનો સામે આવ્યા. ટેકનિકલ સ્ટાફના કર્મચારીઓ ફરિયાદનો કેમ વિરોધ કરી રહ્યા છે તે જણાવવા માંગ. માસૂમ બાળક પાલિકાના બેદરકારીના કારણે થયું તો કાર્યવાહી કેમ નહીં? માત્ર શો કોઝ નોટિસ આપી સંતોષ માનવામાં આવી રહ્યા હોવાનો આરોપ. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
એ આપણું નામ?
મારું નામ છે ભાવેશ ટાંક, અ, ગુજરાત.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું, શું કહેશો?
આજે સુરત પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરવામાં આવેલ કે પાંચ બે બે હજાર પચીસના રોજ વરિયાવ ખાતે કેદાર વેગડ નામનો જે બે વર્ષનો બાળક છે, સુરત મહાનગરપાલિકાની ઘોર બેદરકારીથી ગા- ગટરનું ઢાંકણું ખુલ્લું હતું અને એની અંદર અ, એ બાળક પડે છે અને એનું ચોવીસ કલાક બાદ એનું મૃતદેહ મળે છે. એ બાબતે સુરત મહાનગરપાલિકાના રાંદેર ઝોનના જે તે જવાબદાર અધિકારીઓ હોય કે પછી કાર્યપાલક ઇજનેર હોય, ડેપ્યુટી ઇજનેર હોય, જુનિયર ઇજનેર હોય, સુપરવાઇઝર હોય, એ એફઆઈઆરની અંદર એના નામનો ઉલ્લેખ કરવામાં આવે, એની જવાબદારી નક્કી કરવામાં આવે. અને વરસાદી પાણીની જે ગટર હતી એની અંદર કઈ રીતે શહેરનું અ, જે ક- ગટર આવે એને કઈ રીતે ભૂતિયા જોડાણ થયું એની અ, એક એસઆઈટીની કમિટીની રચના કરવામાં આવે, કારણ કે આ ગટરની અંદર જે ભૂતિયા જોડાણ છે એમાં પણ એક મોટો ભ્રષ્ટાચાર હોય એવું અમને પ્રતીત થાય છે. તો આ બાબતે સુરત પોલીસ કમિશનર સાહેબ શ્રીને આજે અ, અમે રજૂઆત કરવા આવેલા હતા કે કેદાર વેગડ નામના જે અ, બાળક છે એના અ, કેસની અંદર સરકાર પણ કાંઈ પણ કાચું ન કાપે અને જવાબદાર અધિકારી વિરુદ્ધ હજી સુધી માત્ર ને માત્ર નોટિસો જ અપાઈ છે, તો ક્યારે કાર્યવાહી કરશે અને ક્યારે આ, અ, આરોપીઓની ધરપકડ કરશે એ આજે અમે પોલીસ કમિશનર સાહેબને પાસે રજૂઆત લઈને આવ્યા છે. જલ્દીમાં જલ્દી કાર્યવાહી થાય કે આવનારા દિવસોની અંદર અમારે પાછું અ, રોડ ઉપર ન આવવું પડે એનું પણ તંત્રએ ધ્યાન રાખવું જોઈએ.